નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જે પણ પાર્ટી હારી જાય છે એ હલ્લો કરવા લાગે છે કે EVM મશીન હેક થઈ ગઈ છે. જો મિત્રો, 90 કરોડથી પણ વધારે રજિસ્ટર વોટર છે ભારતની અંદર અને એમનાથી જ્યારે બેલેટ પેપરના થ્રુ વોટ અપાય છે તો કરોડો બેલેટ પેપરની જરૂર પડે છે, લાખો ઝાડ કપાય છે અને હજારો લોકો આ વોટોને ગણવામાં લાગે છે. અને આપણા ભારત જેવો દેશ જ્યાં હર થોડાક દિવસોમાં ચૂંટણી ઊભી રહી જાય છે, તો એવામાં આ પ્રોસેસમાં ખૂબ જ મુશ્કેલ થાય છે. તો આ વસ્તુને મિત્રો સોલ્વ કરવા માટે લાવવામાં આવી EVM મશીન. અને આને યુઝ કરવાના ટાઈમે પણ એવી વાતો સામે આવી કે હજી પણ આ કમ્પ્લીટ નથી, આ શોર્ટ કમિંગ છે. તો 2014ની નેશનલ ચૂંટણીમાં EVMની સાથે વીવીએ પેડને પણ એડ કરી દેવામાં આવ્યું. હવે મિત્રો, આ વીવીએ પેડ શું હોય છે? જો આપણે જ્યારે વીવીએ પેડનો યુઝ નહોતા કરતા ત્યારે આપણે એક બટન દબાવતા હતા અને એક લાઇટ બળતી હતી અને આપણે એ વિશ્વાસ કરીને ચાલ્યા જતા હતા કે જેને પણ આપણે વોટ આપ્યું છે એને એ વોટ પહોંચી ગયું છે. પણ વીવીએ પેડને એડ કરવાથી એવું થયું કે સેમ મશીનની બાજુમાં વીવીએ પેડને પણ રાખવામાં આવે છે. જ્યારે તમે બટન દબાવો છો તો બાજુમાં વીવીએ પેડમાં તમને એક પરચી દેખાય છે અને એ પરચીમાં તમે જેને વોટ આપ્યો છે એનું નામ આવે છે. એ પરચી તમે લઈને નથી જઈ શકતા, ખાલી તમને દેખાડવા માટે હોય છે કે જુઓ ભાઈ, જે પણ વ્યક્તિને તમે વોટ નાખ્યો છે આ વોટ એને જ ગયો છે, બીજા કોઈને નથી ગયો. પછી એ પરચી જે છે એ પાછી બોક્સમાં ચાલી જાય છે. તો આવી રીતે વીવીએ પેડથી ડબલ વેરિફિકેશન થઈ જાય છે કે તમે બંને મશીનથી વોટને ગણી શકો છો અને એ ચેક કરી શકો છો કે એકદમ સેમ વોટ પડ્યા છે. તો મિત્રો, વીવીએ પેડના એડ થવાથી ટોટલ ત્રણ મશીનો થઈ ગઈ. એક તો છે બેલેટ યુનિટ. આ યુનિટ એ છે જેમાં તમે બટન દબાવી અને તમારા ફેવરિટ નેતાને વોટ આપો છો. બીજી થઈ ગઈ વીવીએ પેડ, જેમાં તમે તમારા વોટને વેરીફાઈ કરો છો કે તમે જેને વોટ આપ્યો છે વોટ તમારો એને જ ગયો છે. અને ત્રીજી છે કંટ્રોલ યુનિટ. આ યુનિટ ત્યાંના ઓફિસરો પાસે હોય છે. આની અંદર આખી મશીનનો પ્રોગ્રામિંગ અને ડેટા હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ વોટ આપવા માટે આવે છે તો ત્યાંથી ઓફિસર કંટ્રોલ યુનિટનું બટન દબાવે છે, ત્યારે તમારી સામે જે મશીન છે એમાં ગ્રીન લાઇટ બળે છે અને તમે વોટ આપી શકો છો. આનો એ પણ ફાયદો છે મિત્રો કે વોટર મોકો જોઈને ઘણીવાર બટન દબાવીને પોતાના ફેવરિટ નેતાને એક સાથે 10-12 વોટ ન આપી દે. આ ત્રણેય મશીનો એક સાથે કનેક્ટેડ રહે છે. આના સિવાય ચોથી કોઈ પણ વસ્તુ આમની સાથે કનેક્ટ નથી કરી શકાતી. આને મિત્રો સ્ટેન્ડ અલોન ઇન્ડિપેન્ડન્ટ મશીન પણ કહેવામાં આવે છે, કારણ કે મિત્રો આમાં ના તો કોઈ ઇન્ટરનેટ, ના તો કોઈ વાઈફાઈ અને ના તો કોઈ ફ્રીક્વન્સી રિસીવર હોય છે, જેનાથી કોઈ પણ દૂરથી આની અંદર કોઈ પણ પ્રકારની કોઈ છેડછાડ ન કરી શકે. હવે આપણે વાત કરીએ કે આખી ચૂંટણીમાં શું પ્રોસેસ ફોલો થાય છે. જુઓ મિત્રો, EVM મશીનનો આખો જ કંટ્રોલ ભારત ઇલેક્ટ્રોનિક પાસે રહે છે. જેમ જ ચૂંટણીની તારીખ નજીક આવે છે તો ભારત ઇલેક્ટ્રોનિક આનો ડિસ્ટ્રીબ્યુશન ઓલ ઓવર ઇન્ડિયામાં કરે છે. જ્યાં જ્યાં ચૂંટણી થવાની છે એના ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરના સ્ટ્રોંગ રૂમમાં આ મશીનને મોકલવામાં આવે છે. મિત્રો, આ સ્ટ્રોંગ રૂમ ખૂબ જ સિક્યોર રૂમ હોય છે, લાઈવ કેમેરા અને સ્પેશિયલ સિક્યોરિટી ફોર્સના નજરમાં રહે છે. આનો મતલબ આ જે મશીન હોય છે એને સિરિયલ નંબર આપી દેવામાં આવે છે અને કઈ મશીન કયા બૂથમાં જશે એની ખબર કોઈને પણ નથી હોતી. કમ્પ્યુટર પોતાની મેળે સિરિયલ નંબર નક્કી કરે છે અને નક્કી કરે છે કે કઈ મશીન કઈ જગ્યા ઉપર જશે. અને ત્યારે મિત્રો, પોલિટિકલ પાર્ટીઓના ખાસ માણસો, BJP, કોંગ્રેસ કે પછી બીજી અન્ય કોઈ પાર્ટીઓ હોય, બધી પાર્ટીઓ પોતાના ખાસ માણસોને મોકલે છે અને ઇલેક્શન ઓફિસરો બધાની હાજરીમાં મશીનને રાખે છે. એકવાર આ મશીનને સ્ટ્રોંગ રૂમમાં રાખી દેવામાં આવે છે તો પછી રૂમને લોક કરી દેવામાં આવે છે અને પછી કોઈ પણ આ રૂમને ખોલી નથી શકતો. પોલિટિકલ પાર્ટીઓના ખાસ માણસો સહિત બધાનો આ પ્રોસેસમાં હાજર રહેવું ખૂબ જ જરૂરી હોય છે. સ્ટ્રોંગ રૂમમાં 24 કલાક રેગ્યુલર લાઈવ રેકોર્ડિંગ ચાલુ રહે છે અને આ લાઈવ રેકોર્ડિંગને કોઈ પણ પોલિટિકલ પાર્ટી આવીને ગમે ત્યારે ચેક કરી શકે છે. હવે મિત્રો, આના પછી વાટ જોવામાં આવે છે ચૂંટણીની તારીખની. જેમ જ ચૂંટણીની તારીખ નજીક આવે છે, આને ડિસ્ટ્રિક્ટના સ્ટ્રોંગ રૂમમાંથી બહાર કાઢી અને અલગ અલગ બીજા સ્ટ્રોંગ રૂમમાં મોકલી દેવામાં આવે છે, જ્યાં જ્યાં વોટિંગ થવાની હોય છે. અને જ્યારે એ મશીન પહોંચી જાય છે તો સેમ પ્રોસેસ જે પહેલાંના સ્ટ્રોંગ રૂમમાં કરવામાં આવી હતી, એ સેમ પ્રોસેસ ફરીવાર બીજા સ્ટ્રોંગ રૂમમાં પણ કરવામાં આવે છે બધાની હાજરીમાં. જેમ કે મિત્રો, દિલ્હીમાં 7 જગ્યાઓ છે, તો પહેલાં તો દિલ્હીના સ્ટ્રોંગ રૂમમાં આ મશીન આવશે અને પછી અલગ અલગ 7 જગ્યાના સ્ટ્રોંગ રૂમમાં આ મશીન આવશે. હવે અહીંયાથી મિત્રો, આને પોલિંગ સ્ટેશન ઉપર પહોંચાડવાનું હોય છે. પોલિંગ સ્ટેશન મતલબ કે જ્યાં જઈને તમે વોટ આપો છો. સેમ લેવલની સિક્યોરિટી સાથે આને પોલિંગ સ્ટેશન સુધી પહોંચાડવામાં આવે છે. અચ્છા, આમાં એક બીજી પણ વસ્તુ છે મિત્રો, આ મશીનમાં એક યુનિક આઈડી હોય છે અને આ યુનિક આઈડીમાં પર્ટિક્યુલર પોલિંગ અસાઇન થાય છે. જ્યારે એ મશીન ત્યાં પહોંચે છે તો બધા જ ઓફિસરો અને બધી જ પોલિટિકલ પાર્ટીના ખાસ માણસો આને મેચ કરે છે. પોલિટિકલ પાર્ટીઓ અને ઓફિસરોને નોટ કરાવવામાં આવે છે અને જો એક પણ મિસમેચ નીકળે છે તો ત્યાં જ આખી પ્રોસેસને રોકી દેવામાં આવે છે. અચ્છા, થોડાક એવા લોકો જેમણે ક્યારે પોલિંગ સ્ટેશન જોયું જ નથી, એમના માટે ખાસ જણાવી દઉં કે જે પોલિટિકલ પાર્ટીઓના જે ખાસ માણસો હોય છે ને, એ માણસો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. જ્યાં તમે વોટ આપવા માટે જાઓ છો તો એ બહાર જ બેઠા હોય છે, જેમને તમે વોટિંગની પરચી આપો છો અને એ લિસ્ટમાં તમારું નામ જુએ છે. પછી તમારા નામ ઉપર ટીક લગાડીને તમને જણાવી દે છે કે તમને કયા નંબરના બૂથ ઉપર વોટ આપવા માટે જવાનું છે. જો તમારા નામ ઉપર કોઈ બીજો વ્યક્તિ પહેલા જ વોટ આપી આવશે તો તમારા નામ ઉપર પહેલાથી જ ટીક લાગેલું હશે. તો આવા બધા કેસોમાં પણ તમે એમની મદદ લઈ શકો છો. અને આની સાથે સાથે એ પોતાની પાર્ટીના વોટિંગમાં કોઈ નુકસાન ન થાય એનો પણ પૂરેપૂરો ધ્યાન રાખે છે. જો જ્યારે મશીનનો સેટઅપ થઈ જાય છે તો વોટિંગ ચાલુ થયાથી પહેલા એને એકવાર ટેસ્ટ કરવામાં આવે છે. જેટલા પણ પોલિટિકલ પાર્ટીઓના મેમ્બર હોય છે એ બધાને બોલાવવામાં આવે છે અને કેન્ડિડેટના નામની સામે વોટ કરાવવામાં આવે છે અને વીવીપેટથી વેલિડેટ કરાવવામાં આવે છે કે જો એક પણ એન્ટ્રી ખોટી થાય છે તો આખા પ્રોસેસને ત્યાં જ રોકી દેવામાં આવે છે. જ્યારે બધી પોલિટિકલ પાર્ટીઓના લોકો અને ઓફિસરો સહમતિ બનાવીને અપ્રુવલ આપે છે ત્યારે બધાના સાઇન થાય છે અને એના પછી જે છે વોટિંગની પ્રક્રિયાને ચાલુ કરવામાં આવે છે. હવે મિત્રો, જે લોકો આનો અપોઝ કરે છે એ લોકો એમ કહી રહ્યા છે કે તમે ટેસ્ટ તો 1થી 2 હજારનો કરો છો, પણ મશીનમાં એવી પ્રોગ્રામિંગ કરવામાં આવી છે કે 1 લાખ વોટ પડી જશે ત્યાં સુધી તો કાંઈ નહીં થાય, પણ જ્યારે 1 લાખ વોટ પડી જશે એના પછી બધા જ વોટો એક જ પાર્ટીને આલ્યા જશે. જુઓ મિત્રો, આવું કરવા માટે પહેલી વસ્તુ તો એ છે કે જે પણ પાર્ટી આવું કરી રહી છે એ આ પ્રોસેસની વચ્ચે આવીને live camera, security, strong room, પછી ટેમ્પરરી સિક્યોરિટી સિસ્ટમ બધાને ક્રેક કરી અને આ મશીનને ચોરીને લઈ જાય અને પછી મશીનની પ્રોગ્રામિંગ બદલી અને પાછી રાખી દે. અને એમાં પણ કેટલી મશીન ચોરી કરશો અને એમાં પછી કેવી રીતે ખબર પડશે કે તમે જે મશીનને ક્રેક કરી છે કે એ મશીન તમારા ખાતામાં જ જશે? જુઓ મિત્રો, એવું ત્યારે જ બની શકે છે કે જો જેણે આ મશીનને બનાવી છે એ મશીનને બનાવતી વખતે જ બધી પ્રોગ્રામિંગ સેટ કરીને રાખી હોય. પણ આ કેસમાં પણ મિત્રો, રેન્ડમ મશીન ઉપાડી અને 1 લાખથી ઉપરની વોટિંગ કરીને ચેક કરી લેવામાં આવ્યું છે રેન્ડમ મશીનથી. બીજી વસ્તુ કે જેણે આ મશીન બનાવી છે એ વ્યક્તિને ખબર હોવી જોઈએ કે જે પાર્ટીના નામ ઉપર એને બધા વોટ ટ્રાન્સફર કરવાના છે એ પાર્ટીના અલોટેડ મશીન સિરિયલ નંબર શું છે. સિરિયલ નંબર કાઢવું ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે એ બધાના પછી છેલ્લે જનરેટ કરવામાં આવે છે. અહીંયા બીજી પણ એક વસ્તુ કહેવામાં આવે છે કે અહીંયાથી તમે એક બટન દબાવશો તો સામેવાળી પાર્ટીને 2 વોટ ચાલ્યા જશે. જો મિત્રો, બેલેટ યુનિટ છે એમાંથી તમે એકવાર બટન દબાવશો અને વીવીપેટમાં 2 વાર વોટ આવશે તો બંનેની જે કાઉન્ટિંગ છે એ મિસમેચ થશે અને વોટિંગ ત્યાં ને ત્યાં રદ થઈ જશે. એક વસ્તુ આમાં એમ પણ કહેવામાં આવે છે કે જ્યારે વોટિંગ પતી જાય છે, જ્યારે બધા વોટ થઈ જાય છે તો એના પછી વોટને વધારવામાં આવે છે. તો જ્યારે વોટિંગ પૂરી થઈ જાય છે તો પોલિંગ બૂથનો જે ઇન્ચાર્જ હોય છે એ બધી પોલિટિકલ પાર્ટીઓના લોકોની વચ્ચે મશીનને સીલ કરે છે અને બધી જ પોલિટિકલ પાર્ટીઓના ખાસ માણસો એને ચેક કરે છે કે આ બરોબર રીતે સીલ થઈ છે કે નથી થઈ. બીજી ખાસ વસ્તુ કે બધા પોલિટિકલ મેમ્બરો not કરે છે કે કઈ મશીન ઉપર કેટલા વોટ પડ્યા છે. માની લ્યો કે કોઈ મશીન ઉપર 1000 વોટ પડ્યા છે તો ત્યાં નોટ કરવામાં આવશે કે આ નંબરની મશીન ઉપર આટલા વોટ પડ્યા છે. આને વેરીફાઈ કર્યા પછી બધા મેમ્બર સાઇન કરે છે અને જેટલા પણ ચૂંટણીમાં કેન્ડિડેટ ઊભા હોય છે એ બધાની પાસે આ લિસ્ટને મોકલવામાં આવે છે. જે બૂથનો સ્પેશિયલ ઓફિસર હોય છે, જ્યારે મશીનના સ્ટાર્ટ બટનને દબાવે છે ત્યારે વોટિંગ ચાલુ થાય છે અને એ ઓફિસર મિત્રો એ ટાઈમને નોટ કરી લે છે. સેમ વસ્તુ જ્યારે વોટિંગ કમ્પ્લીટ થઈ જાય છે તો ક્લોઝ બટન દબાવવામાં આવે છે અને એ ટાઈમને પણ નોટ કરવામાં આવે છે, કારણ કે આ ટાઈમ પછી જો કોઈ મશીનથી છેડછાડ કરે તો ટાઈમથી ખબર પડી જાય. અને એ બધા લોકો, એ બધી પોલિટિકલ પાર્ટીઓના લોકો જે ત્યાં હાજર રહે છે એ બધા ઓકે કરે છે તો એમની નજરની સામે જ, એમની વચ્ચે જ મશીનને સીલ કરવામાં આવે છે. એના પછી મિત્રો, એક યુનિક પરચી હોય છે જે પોલિટિકલ પાર્ટીઓના મેમ્બર્સને આપવામાં આવે છે અને એક પરચી ઇલેક્શન ઓફિસર પોતે રાખે છે. હવે આ મશીન ત્યારે જ ખુલશે જ્યારે બંને પાર્ટીઓનો કોડ હશે એક સાથે. જેમ કે પહેલાં બૂથ કેપ્ચરિંગ થતી હતી, હવે આમાં એના કોઈ ચાન્સ જ નથી, કોઈ એને લૂંટી જ નથી શકતો, કારણ કે એના માટે એકદમ યુઝલેસ છે. એના પછી પૂરી સિક્યોરિટીની સાથે ફરી એકવાર આને સ્ટ્રોંગ રૂમમાં લાવવામાં આવે છે, બિલકુલ એવી જ રીતે જેવી રીતે કે સ્ટ્રોંગ રૂમમાંથી લઈ જવામાં આવ્યું હતું. અને બધાની હાજરીમાં આને લોક કરી દેવામાં આવે છે. 24 કલાક આના લાઈવ કેમેરા ચાલે છે અને એની લાઈવ ફૂટેજ એલઈડી ટીવીમાં 24 કલાક ચાલે છે, જેને બધી જ પોલિટિકલ પાર્ટીઓના ખાસ માણસો મોનિટર કરે છે. હવે જે તારીખે કાઉન્ટિંગ થવાની હોય છે, વોટની કાઉન્ટિંગ, ત્યારે બધી જ પોલિટિકલ પાર્ટીઓના માણસો અને ઇલેક્શનના ઓફિસરોની સામે સ્ટ્રોંગ રૂમના દરવાજાને અનલોક કરવામાં આવે છે અને હરેક મશીનની સીલને ચેક કરવામાં આવે છે. જો એક પણ મશીનની સીલ ખરાબ હોય છે તો પ્રોસેસ ત્યાં જ રોકી દેવામાં આવે છે. જ્યારે બધા હાજર લોકો મશીન ખોલવા માટે મંજૂરી આપે છે ત્યારે જ મશીનને ખોલવામાં આવે છે અને મશીન ખોલ્યા પછી મશીન આઈડીના ટોટલ વોટને મેચ કરવામાં આવે છે જે લિસ્ટ આપવામાં આવી હતી એની સાથે, અને એના પછી પાર્ટીઓની મંજૂરી પછી કાઉન્ટિંગ સ્ટાર્ટ થાય છે. પ્રિસાઇડિંગ ઓફિસર મશીનનો બટન દબાવી અને રિઝલ્ટ આપે છે અને જે પણ રિઝલ્ટ આવે છે એને રેન્ડમ વીવીપેટ મશીન સાથે મેચ કરવામાં આવે છે. માની લો કે ઈવીએમમાં એમ દેખાડી રહ્યો છે કે BJPને 100 વોટ મળ્યા છે અને કોંગ્રેસને 90 વોટ મળ્યા છે, તો વીવીપેટ મશીનમાં પણ મિત્રો એટલા જ નંબર દેખાડવા જોઈએ. આ બધું ખૂબ જ રેન્ડમલી ચેક કરવામાં આવે છે. જેમ જેમ કેલ્ક્યુલેશન થતું રહે છે તેમ તેમ મીડિયાવાળા લાઈવ અપડેટ આપતા રહે છે કે આ આટલા વોટોથી આગળ ચાલી રહ્યા છે અને આ આટલા વોટોથી પાછળ ચાલી રહ્યા છે, અને પછી છેલ્લે લાસ્ટમાં રિઝલ્ટ એનાઉન્સ થાય છે. હવે જુઓ મિત્રો, આમાં થાય એવું છે કે જે પાર્ટી હારી જાય છે એ હલ્લો કરવા લાગે છે કે મશીન હેક થઈ ગઈ છે, EVM મશીન હેક થઈ ગઈ છે, અને એ જ સેમ પાર્ટી જ્યાં જીતી રહી છે ત્યાં એકદમ એ ચૂપ રહે છે. હજી સુધી મિત્રો કોઈ પણ એવી પાર્ટી નથી ભારત દેશમાં જેણે ક્યારેક ને ક્યારેક EVM મશીનને ક્રિટિસાઇઝ ન કર્યું હોય, અને હજી સુધી કોઈ એવી પણ પાર્ટી નથી કે જેણે જીત્યા પછી EVM મશીન ઉપર આંગળી ચીંધી હોય. EVM મશીનને લઈને ઘણા લોકો એમ કહે છે કે આ હેક થઈ ગઈ છે. તમે ઘણી ડિબેટો જોઈ હશે, ઘણા સ્ટેટમેન્ટ વાંચ્યા હશે, વીડિયો જોયા હશે, પણ મિત્રો હું એ કેસને ડિસ્કસ કરીશ જે આ દેશમાં સૌથી વધારે ડિસ્કસ થયો છે. જ્યારે એક પાર્ટીના એક મેમ્બરે દિલ્હી એસેમ્બલીમાં મશીન લગાડી અને આખા દેશની સાથે ડેમો આપ્યો કે આવી રીતે EVM મશીનને હેક કરી શકાય છે. પણ જુઓ મિત્રો, આ જે ડેમો આપવામાં આવ્યો હતો એ ઓરિજિનલ મશીન ઉપર ડેમો નહોતો આપવામાં આવ્યો, આ એની કોપી ઉપર ડેમો આપવામાં આવ્યો હતો. હું જો તમારાથી કહું કે HDFC અને ICICIની જે ઇન્ટરનેટ બેન્કિંગ છે એ હેક થઈ શકે છે, એ એકદમ બેકાર છે, અને બીજા દિવસે હું મારી બનાવેલી કોઈ વેબસાઇટને હેક કરીને દેખાડું તો એનાથી કાંઈ સાબિત નથી થતું. HDFC અને ICICIની ઇન્ટરનેટ બેન્કિંગ ખરાબ છે જો મને સાબિત કરવું છે તો હું HDFC અને ICICIની ઇન્ટરનેટ બેન્કિંગને હેક કરીને દેખાડીશ તો લોકો વધારે વિશ્વાસ કરશે. પણ મિત્રો, કારણ કે આ ખૂબ જ મોટા લેવલ ઉપર થયું હતું અને આખા દેશે જોયું હતું, તો ઇલેક્શન કમિશને મિત્રો 17 જૂન 2017ના રોજ હરેક પોલિટિકલ પાર્ટીઓને ચેલેન્જ કર્યું કે જો લોકો કહી રહ્યા છે કે આ હેક થઈ શકે છે તો એ દુનિયાના કોઈ પણ એક્સપર્ટને લઈને આવે અને આ ઓરિજિનલ મશીનને હેક કરીને દેખાડે. મિત્રો, કોઈ એક પણ પાર્ટી ન ગઈ અને પાર્ટીઓ ન ગઈ એના પાછળ પણ એક રીઝન હતો, કારણ કે જો કોઈ પાર્ટી જાય અને પછી હેક ન કરી શકે તો એની ખૂબ જ બદનામી થાય, એની છબી ખરાબ થાય, એ પાર્ટીનો ઘણા વર્ષો સુધી મજાક ઉડે અને એના વોટો ઉપર પણ મોટા પાયે અસર થાય. થોડાક લોકો એવા પણ તર્ક આપે છે કે જો બહારની કન્ટ્રીઓ, જો બહારના દેશો આને યુઝ નથી કરી રહ્યા, આને રિજેક્ટ કરી રહ્યા છીએ, તો આપણે આનો વપરાશ શું કામ કરી રહ્યા છીએ, શું કામ આપણે આને યુઝ કરી રહ્યા છીએ? તો મિત્રો જુઓ, 31 દેશોએ EVM મશીનનો યુઝ કર્યો છે, પણ હા, એનો જે પ્રોસેસ છે એ ભારતના પ્રોસેસથી એકદમ અલગ છે. એમાંથી 4 એવા દેશો છે જે હજી પણ યુઝ કરે છે અને 11 દેશો પાર્શલી યુઝ કરે છે. અને મિત્રો, જે દેશોએ આને બેન કર્યું છે એ દેશોના જો તમે કોર્ટના ઓર્ડરને વાંચશો તો એમણે કોર્ટના ઓર્ડરમાં એમ કહ્યું છે કે લોકોને પ્રોગ્રામિંગની ભાષા નથી આવડતી. એવી સિસ્ટમ હોવી જોઈએ જેનાથી લોકોને ખબર પડે કે એમણે જે વોટ આપ્યો છે એ આગળ કેવી રીતે ગયો છે, એ કોને ગયો છે. જો મિત્રો, સુપ્રીમ કોર્ટથી ઉપર આ દેશમાં કોઈ પણ નથી અને ઘણી બધી પોલિટિકલ પાર્ટીઓએ સુપ્રીમ કોર્ટમાં PIL દાખલ કરી હતી આના વિરોધમાં. સુપ્રીમ કોર્ટે પણ આને રિજેક્ટ કરી નાખ્યો અને ઉલટો EVM મશીનના વખાણ કર્યા. એમેઝોન ઉપર આના ચીપ, આના સર્કિટ અવેલેબલ છે. કોઈ પણ આને ઉપાડીને આનો પ્રોટોટાઇપ બનાવી નાખે છે અને વીડિયો બનાવીને નાખી દે છે કે જુઓ ભાઈ, હેક થઈ ગઈ. જુઓ મિત્રો, જેટલી પણ થિયોરી હોય છે એ લોકોને ઘણું વધારે અટ્રેક્ટ કરે છે, પણ વગર કોઈ ફેક્ટના એના ઉપર વિશ્વાસ કરવું એ ખૂબ જ નુકસાનકારક વાત છે. હવે ફરીવાર ચૂંટણીઓ આવશે, ફરી રિઝલ્ટ જાહેર થશે અને ફરીવાર આ ચાલુ થઈ જશે. હમણાં પણ થોડાક સમય પહેલાં આ જ થયું ને. હારવાવાળા તમને સમજાવવાની કોશિશ કરશે કે ભાઈ, EVMના લીધે હારી ગયા છીએ, પણ મિત્રો, તમને તમારા મનમાં ત્યાર સુધી ડાઉટ નથી આવવા દેવાનો જ્યાર સુધી કોઈ લોજિક અથવા તો કોઈ પ્રૂફ ન હોય. જે પણ વ્યક્તિ તમને કહી રહ્યો છે કે EVM machine hack થઈ શકે છે, તો તમે એને ખાલી એટલું જ કહેજો કે ભાઈ, ચાલો ઇલેક્શન કમિશનમાં ચાલો અને આ મશીનને હેક કરીને દેખાડો, બધાની સામે આને હેક કરીને દેખાડો અને આખા દેશના હીરો બની જાઓ. જો કોઈ કહી રહ્યો છે કે EVM hack થઈ શકે છે અને જો કોઈ કહી રહ્યો છે કે EVM hack થવાના કોઈ ચાન્સ જ નથી, તો આ બંને કેસોમાં મિત્રો તમે સવાલ કરો અને જવાબ ગોતવાની કોશિશ કરો કોઈ પણ વસ્તુને માની લેવાથી પહેલાં. તો મિત્રો, આજનો આ EVM machine ઉપરનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે અને આ વિષયમાં તમારું શું કહેવું છે? શું આ હેક થઈ શકે છે કે આ હેક નથી થઈ શકતી? અને જો હેક થઈ શકે છે તો કેવી રીતે? ઇલેક્શન કમિશનમાં આવી અને હેક કરીને બતાડો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા આ Gujarati Duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.